જય ગુરુદેવ. આજે આપણે પૂજ્ય લાલબાપુના એક ખૂબ જ સુંદર અને ઊંડા ઉપદેશને સમજવાના છીએ અને આ સમજવા માટે આપણે શરૂઆત કરીશું એક સીધા સરળ સવાલથી. તો સવાલ શું છે? એ સવાલ જે આખી વાતના મૂળમાં છે. લાલબાપુના કહ્યા પ્રમાણે સાચી ભક્તિ છે શું? હવે સીધા જવાબ પર પહોંચીએ એ પહેલાં એક કામ કરીએ. એ સમજવું બહુ જરૂરી છે કે ભક્તિ શું નથી. મતલબ કે કયા એવા રસ્તાઓ છે જેને બાપુ અધૂરા ગણે છે. ચાલો પહેલાં એના પર નજર કરીએ. તો સૌથી પહેલી વાત, માત્ર પૂજા. જો એવું નથી કે પૂજાપાઠનું કોઈ મહત્વ નથી, બિલકુલ છે. પણ વિચારવા જેવી વાત એ છે કે જો ભક્તિ ફક્ત મંદિરમાં જઈને દીવો કરવા કે આરતી કરવા પૂરતી જ રહી જાય તો પછી તો પેલો જે જીવંત ઊંડો સંબંધ છે ને ભગવાન સાથે, એ કદાચ છૂટી જાય. પછી આવે છે દેખાડો. સીધી ભાષામાં કહીએ તો દુનિયાને બતાવવા માટે ધાર્મિક બનવું, હું કેટલો મોટો ભક્ત છું એવું દેખાડવું. પણ સાચી ભક્તિ તો કંઈક અલગ જ છે. એ તો અંદરની વાત છે, આપણા પોતાના પરિવર્તનની વાત છે. એ કોઈ સ્ટેજ પર કરવાનું નાટક નથી. અને ત્રીજું છે દાન. હવે દાન કરવું, કોઈની મદદ કરવી, એ તો ખરેખર બહુ મોટું કામ છે, એમાં કોઈ બેમત નથી. પણ શું ભક્તિ એટલે ફક્ત દાન? બાપુ કહે છે ના. જો આપણે એવું માની લઈએ કે દાન કરી દીધું એટલે ભક્તિ થઈ ગઈ, તો એ રસ્તો પણ અધૂરો છે. સાચો રસ્તો આનાથી ક્યાંય વધારે ગહેરો છે. તો આપણે જોયું, માત્ર પૂજા નહીં, દેખાડો નહીં અને માત્ર દાન પણ નહીં. આ બધા રસ્તા અધૂરા છે. તો પછી સાચો રસ્તો કયો છે? સાચી ભક્તિ શું છે? ચાલો હવે એના પર આવીએ, જે આપણો મૂળ સવાલ હતો. આપણી સામે હવે ચાર વિકલ્પ છે: માત્ર પૂજા, ગુરુના વચન પર ચાલવું, દેખાડો કે પછી દાન. જરા મનમાં વિચારો, આમાંથી કયો જવાબ હોઈ શકે છે? લાલબાપુના ઉપદેશ પ્રમાણે સાચી ભક્તિ કઈ છે? અને જવાબ છે ઓપ્શન બી, ગુરુના વચન પર ચાલવું. બસ આ એક જ વાક્યમાં પૂજ્ય લાલબાપુના ઉપદેશનો આખો સાર આવી જાય છે. સાચી ભક્તિ એટલે ગુરુના વચનને જીવનમાં ઉતારવું. આ જ છે સંપૂર્ણ માર્ગ. ઓકે, તો આપણે જાણી લીધું કે જવાબ છે ગુરુના વચન પર ચાલવું. પણ આનો મતલબ શું? આ તો સાંભળવામાં બહુ સહેલું લાગે છે, નહીં? પણ એની પાછળ જે ગહેરાઈ છે, જે દર્શન છે, એ સમજવું બહુ જરૂરી છે. ચાલો એને જરા ખોલીને સમજીએ. આ વાક્યને ફરીથી જોઈએ, ગુરુના વચન પર ચાલવું. આમાં સૌથી અગત્યનો શબ્દ કયો છે ખબર છે? એ છે ચાલવું. મતલબ કે ભક્તિ એ ખાલી મગજમાં રાખવાનો વિચાર નથી, એ કોઈ માન્યતા નથી, એ તો એક ક્રિયા છે, એક જીવંત પ્રક્રિયા છે. ગુરુએ જે કહ્યું એને આપણા જીવનનો હિસ્સો બનાવવાની વાત છે. તો આ ચાલવાની જે પ્રક્રિયા છે એના ત્રણ સ્ટેપ્સ છે. સૌથી પહેલું શ્રવણ.
એટલે કે ખુલ્લા મનથી, ખુલ્લા હૃદયથી ગુરુની વાત સાંભળવી. બીજું, મનન, જે સાંભળ્યું એના પર વિચાર કરવો, એને સમજવું. અને ત્રીજું, જે સૌથી અગત્યનું છે, અનુસરણ. મતલબ કે જે સમજ્યા એને ખાલી મગજમાં નહીં, પણ આપણા રોજબરોજના જીવનમાં, આપણા કામમાં, આપણા વિચારોમાં ઉતારવું. તો ચાલો હવે આખી વાતનો નિચોડ કાઢીએ. આપણે જે અલગ અલગ રસ્તાઓ જોયા એ બધાને એક સાથે મૂકીને જોઈએ, એટલે આખું ચિત્ર એકદમ સાફ થઈ જશે. અહીંયા જુઓ, એક બાજુ છે પૂજા, દેખાડો અને દાન. આ બધું શું છે? બહારની ક્રિયાઓ, બાહ્ય કર્મકાંડ. જ્યારે બીજી બાજુ છે ગુરુના વચન પર ચાલવું. આ શું છે? આ છે અંદરની વાત, આંતરિક પ્રતિબદ્ધતા. ખબર છે આમાં સૌથી મોટો ફરક શું છે? પહેલા ત્રણ રસ્તાઓ કંઈક કરવા પર ફોકસ કરે છે, જ્યારે સાચો રસ્તો કંઈક બનવા પર ફોકસ કરે છે, ગુરુના વચન જેવું બનવા પર. અને આ છે આખી વાતનો સાર, કે સાચી ભક્તિ એ સવાર સાંજ કરવાની કોઈ એક્ટિવિટી નથી, એ તો ચોવીસ કલાકની જીવનશૈલી છે. આપણા દરેક શ્વાસમાં, દરેક કામમાં ગુરુના માર્ગદર્શનને વણી લેવાની કળા છે. એટલે જ કહેવાય છે ને, ભક્તિ કરાય નહીં, ભક્તિ જીવાય છે. આટલો સુંદર અને ગહન ઉપદેશ આપવા બદલ ગાયત્રી આશ્રમ ગઢેથડ અને પૂજ્ય લાલબાપુને કોટી કોટી વંદન. જય ગુરુદેવ.